આ મકાન ગોંડલમાં વેચવાનું છે. Vallabh Vatika society, title clear મકાન છે. પિચોતેર વાર જગ્યા છે. ટુ બીએચકે મકાન છે. ફર્નિચર બધું કમ્પ્લીટ છે. પાણી બાણીની ફૂલ સુવિધા છે. અને આખા મકાનનો વીડિયો તમે જુઓ. કલર કામ પણ હમણાં કરેલું છે અને રહેવા માટે સારું મકાન છે. પાર્ટીને શિફ્ટ થવાનું હોવાથી આ મકાન લોકોને વેચવા માટે મૂકેલ છે, બીજા સિટીમાં શિફ્ટ થવાનું હોવાથી. કિચનમાં પણ ફૂલ ફર્નિચર કરેલું છે. તમે જોઈ શકો છો વ્યવસ્થિત. અને જો કોઈને બધું બેડ ને એ બધી વસ્તુ પણ આપી દેવાની છે. કોઈને બધું સાથે લેવું હોય તો ભાવમાં ફેરફાર થશે. બે બેડ છે, ડાઇનિંગ ટેબલ છે, એ બધું પણ દેવાનું છે. તો જો કોઈની બધી વસ્તુ સાથે લેવાનું હોય તો ભાવ વધી જશે. ત્રીસ લાખ ખાલી અત્યારે ટુ બીએચકે પંચોતેર વાર જગ્યા મકાનનો ભાવ છે. ઉપર નીચે બાંધકામ છે. નીચે હોલ, કિચન, સ્ટોર રૂમ અને પાછળ વોશ એરિયા. અને કિચન એરિયામાં પણ જુઓ, મસ્ત સ્ટોરેજ છે. બધી વસ્તુ સરસ સ્ટોરેજ થઈ જાય એ રીતનું. અને અંદરથી સીડી આવે છે એટલે મકાનની સેફટી ફૂલ રહેશે. સોસાયટી આખી ગેટ ગેટ પેક છે અને મકાનમાં પણ સીડી અંદરથી છે, એટલે એ પણ કંઈ ઇસ્યુ રહેતો નથી. ઉપર સામે સામા બે રૂમ આવશે. બંને રૂમમાં ટોયલેટ બાથરૂમ એટેચ આવશે. એક રૂમમાં આગળ બાલ્કની આવશે અને વચ્ચે જે થોડોક પેસેજ એરિયા મળશે, અહીંયાથી ત્રીજા માળે જવાની જગ્યા છે. જે કોઈને આ બધું ફર્નિચર સાથે જોતું હોય તો ભાવમાં થોડોક વધારો થશે, કે ભાઈ બે રૂમની એક એક બેડ છે, કબાટ છે, બે ડાઇનિંગ ટેબલ છે, ડ્રેસિંગ ટેબલ છે, એ બધું ભર્યા કબજે જોતું હોય ને તો એનો પ્રાઇસ અલગ લાગશે. જેમાંથી એને અમુક વસ્તુ લઈ જવાની છે એ રાખશે, બાકી મોટું મોટું ફર્નિચર દઈ દેવાનું છે. આ છે ત્રીજા માળે જવાની સીડી અને અહીંયા પણ ઉપર એ વોશ એરિયા આપેલો છે. ફૂલ હવા ઉજાસવાળું મકાન છે અને રહેવા માટે લોકેશન સારું છે. જે લોકોને ગામડે જામકંડોરણા રોડ બાજુનો આવવા જવાનું ગામડાનું હોય ને એ લોકોને લેવું એના માટે બેસ્ટ છે. અને ઇન્વેસ્ટમેન્ટ માટે લેવું હોય તો પણ બેસ્ટ છે, કારણ કે સારામાં સારું ભાડું તમને આ જગ્યાએ મળશે. ગુંદાળા ચોકડી પાસે આવે. અને આ છે બાલ્કની એરિયા. બાલ્કની એરિયામાંથી ને તમે હવા ઉજાસ ફૂલ રહેશે. ને બધા આવી રીતના ગેટ પેક જ મકાન છે.